ત્યારબાદ અમારે કોઈવાવ ગ્રામ પંચાયતના સરપંચ ગેમલભાઈ રાઠવા, તેઓ પણ સ્ટેજ પર આવે, તેઓ પણ.
કે પોતપોતાનું સ્થાન લઈ લે.
સમિતિ દ્વારા અલીપુરા ચોકડી પાસે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ શ્રી શશીભાઈ રાઠવાની આગેવાનીમાં એક બોડેલી એપીએમસી ખાતે.
તાલુકાનું માળખું જે બનાવવાનું છે એ વહેલી તકે બનાવી આ આપના પ્રમુખશ્રીને આપશો તો આપણે સાથે રહીને આવતી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત આપણે કબજે કરીશું. મિત્રો, અત્યારની
વિધાનસભાઓ હારીએ છીએ, છેલ્લી લોકસભા આપણે ચાર લાખ મતથી આવ્યા છે, છોટાઉદેપુર નગરપાલિકા આવ્યા છે. આ આપણી હકીકત છે. આ
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાત પ્રદેશમાં નવા પ્રમુખોની જે વરણી કરવામાં આવી છે, એ ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જે વરણી કરવામાં આવી છે, એને લઈને છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિના તમામ કાર્યકર્તાઓ, મિત્રો અને વડીલોએ આજ રોજ મારા સન્માનનું કાર્યક્રમ રાખ્યો હતો બોડેલી એપીએમસી ખાતે. તો એ બદલ હું એ સૌનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે જિલ્લાની જનતાને જણાવવા માંગીશ કે આવતા દિવસોમાં હું નવનિયુક્ત પ્રમુખ તરીકે જિલ્લાને પડતી મુશ્કેલીઓ ચાહે ચાહે તમામ આરોગ્યને લગતી હોય, શિક્ષણને લગતી હોય, રોડ રસ્તાને લગતી હોય કે કોઈ બી અન્ય પ્રકારની જે બી કંઈ દુવિધાઓ કો, તકલીફો કો, એને પાર પાડવા અને એની સામે લડત લડવા હું હર હંમેશ તૈયાર હતો અને છું અને રહીશ. અને જરૂર પડશે તો છોટાઉદેપુરની જનતા માટે ઉગ્ર રીતના આક્રોશ ભરીને બી તંત્ર સામે લડવાનું થશે તો લડીશ.
ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ અત્યારે અલીપુરા ચોકડી પાસે શશીભાઈના જે પ્રમુખ બનવાથી જે છોટાઉદેપુર જિલ્લાની અંદર યુવાનો, મહિલાઓ, વડીલો, મિત્રો, સૌ હોદ્દેદારોની અંદર ખુશી માટે આજે અમે ખુશીના ખુશી નિમિત્તે બોડેલી અલીપુરા ચોકડી પાસે અમે ફટાકડા ફોડી અને છોટાઉદેપુર જિલ્લાને મજબૂત બનાવવા માટે ફટાકડા ફોડી અને અમે ઉજવણી કરી અને સૌ અમે સાથે મળી કોંગ્રેસ પાર્ટીને છોટાઉદેપુર જિલ્લાની અંદર મજબૂત બનાવશો એ સંકલ્પ સાથે અમે આજરોજ ઉજવણી કરી.
આવતી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસ પાર્ટીનું શું રોલ હશે, શું પગલાં લેશે?
આવતી જે પાંચ છ મહિનાની અંદર જે તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવે છે એ અંદર આપણે સૌ જોઈ શકો છો એમ ભાજપનો ભ્રષ્ટાચાર, ભાજપની નીતિ, ભાજપનો જે ભ્રષ્ટાચાર, આ રોડ, રસ્તા, પુલ, શિક્ષણ, આરોગ્ય તમામ સેવાઓ એમની નબળી થઈ જશે. રસ્તાઓ ખાડા ખાડા દેખાય છે, રોડ દેખાતા નથી એવી હાલત થઈ છે. અને જે અહીંના જે સ્થાનિક પ્રશ્નો સાથે લઈ અને અમે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોને મજબૂતાઈથી ઉતારી અને જંગી બહુમતીથી જીતાડીશું.